સુરેન્દ્રનગર જિલ્લા સાયલા અને ચુડા કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા ધ્વજાળા મુકામે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓનું એક ઉચ્ચ પદવી લાવનાર માટેનો વિશેષ પ્રથમ સરસ્વતી સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો જ્યારે ખાટી સમાજના મહાનુભાવો દ્વારા જીમા સમાજમાં ડોક્ટર ડીવાયસપી પીઆઈ પીએસઆઈ અધિકારી કલેક્ટર મામલતદાર શિક્ષકો કક્ષાના અધિકારી તેમજ ઉચ્ચ કક્ષાના સ્નાતક પદવી ધરાવનાર દ્વારા ભાઈઓ બહેનોને શિક્ષણ અને સમાજલક્ષી માટેનું ઉચ્ચ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું મહાનુભાવો દ્વારા વિદ્યાર્થી ભાઈ બહેનોનું સન્માન કરવામાં આવેલ હતું આ કાર્યક્રમમાં લાંબા ઉદામ જળા મંદિરના મહંત ભરત બાપુ જોગેશ્વર મહાદેવ મહંત શૈલેન્દ્રગીરી બાપુ લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા તેમજ સાયલા તથા ચૂડા કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનો હોદ્દેદારો કાર્યકરો શહીદ ભાઈઓ બહેનો વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કાઠી ક્ષત્રિય સમાજના લોકો તરફથી શિક્ષણ તરફ આવે અને પોતાની કુશળતા સમાજમાં લાવે ખાસ કરી દીકરીઓને ઉચ્ચ અભ્યાસ સુધી લઈ જવા તથા સમાજમાં દીકરાઓ પણ ઉચ્ચ અભ્યાસ કરી આગળ આવેવા પ્રયાસો કર્યા હતા સૌ પ્રથમ સરસ્વતી સન્માન સમારંભ તથા મુખ્ય ધજાડા મંદિરના મહંત પૂજ્ય ભરતબાપુ ઉદયભાઈ ખાચર વનરાજભાઈ ખાચર સમાજના શિક્ષકો દ્વારા પોતાના પ્રયાસો થકી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો સમગ્ર કાર્યક્રમ દરમિયાન વ્યવસ્થાપન ભગીરથ બાપુ ભગત ધજાડા દ્વારા કરવામાં આવ્યું હતું તથા શ્વેત સંચાલન પ્રવીણભાઈ ખાચર દ્વારા કરવામાં આવ્યું હતું

શરીર સુખર લાગ્યા એ બધાએ હાજરી આપી એ સાથે જે અમારી ટીમ છે એ એમનો ખૂબ સાથ સહકાર્ય સરકાર મિત્રો વડીલ મિત્રો કે જે ફર્સ્ટ ક્લાસ અને સેકન્ડ ક્લાસ અધિકારીશ્રીઓ આ કાકી સમાજના હતા એમને ખૂબ હાજરી આપી અને સૌને પ્રોત્સાહિત ફેર્યા એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું સાથે સાથે મોટિવેશન શંકર તરીકે ડૉક્ટર જયેન્દ્ર શંકરિયા સાહેબે પણ હાજરી આપી અને આ સૌ સમાજ સરપંચશ્રીઓ અધિકારીશ્રીઓ બધા જે કાર્યવહીશ્રીઓએ પણ હાજરી આપી એ રીતે સૌ વિદ્યાર્થી મિત્રોને પ્રોત્સાહિત કર્યા એ બદલ એ પણ સૌનો ખૂબ ખૂબ હું આભાર માનું છું અને સાથે સાથે જેની તેમજ જે કાર્ત ક્ષી સમાજના આગેવાનો છે પ્રમુખો છે મંત્રીઓ છે એ એ લોકોએ પણ હાજરી હતી એટલે આ તકે હું પણ ખૂબ ખૂબ રાજી પ્રવ્યક્ત કરું છું કે અમારું પ્રથમ સોપાન હતું પણ એ દર વર્ષે આથી વિશેષ સારી રીતે ઉજવાય અને વિદ્યાર્થી મિત્રો સરસ પરિણામ લાવતા થાય એ દસ્તુ રહી જય લોંબાપુ લાખો લોકોની શ્રદ્ધા આસ્થાનું આ કેન્દ્ર એટલે ધજાડાની પાવન ભૂમિ લો મેવધામ આપણને ખૂબ ગૌરવ થાય કે વર્ષોની એક વિચાર બિંદુ વર્ષોની એક રાહ કે સમગ્ર સાયલા અને ચૂડા તાલુકાના તેજસ્વી તારલાઓ માટે આગળનું ઉજળું ભવિષ્ય માટે આ ભૂમિ ઉપરથી કોઈ તેજસ્વી તારલા આપણા જે સમાજના છે એનું પ્રથમ સન્માન સમારોહ થાય અને આજે ગૌરવ સાથે કહેવાનું મન થાય કે વિચાર આજે સાર્થક બહેનો છે ખૂબ જ ઐતિહાસિક રીતે ભવ્ય રીતે પરમ ભરત ભરતબાપુના સાનિધ્યમાં સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજ ગુજરાતમાંથી એમ લાગે કે આજે ગોતી ગોતીને મોતી આજે ઠાકરના સાનિધ્યમાં ભેગા થયા છે શિક્ષણના વિચારકો ચિંતકો આ ભૂમિતો ભજન ભજન આસ્થા શ્રદ્ધાનું કેન્દ્ર છે એની વચ્ચે વ્યસન મુક્તિ માટે અનેકવિધ પ્રવૃત્તિઓ ભરતબાપુ દ્વારા થાય છે ત્યારે આ ભૂમિ માટે જ્યારે આવું ભવ્ય દિવ્ય આયોજન થયું એ ખરેખર કાઠી ક્ષત્રિય સમાજ માટે એક ઉજળા વારસાનું પ્રતિબિંબ બની રહે અને આવનારા સમયમાં આ પહેલ વર્ષો સુધી ગોંડલમાં જેમ સત્તર સત્તર વર્ષથી સન્માન સમારોહ શરૂ છે ત્યારે ભરત બાપુના સાનિધ્યમાં અવિરતપણે આ સરસ્વતી સન્માન સમારોહ શરૂ રહે અને બાપુના આશીર્વાદ સાથે સંતોના આશીર્વાદ સાથે આવા સમાજના શ્રેષ્ઠીઓના મોટિવેશન માર્ગદર્શન નીચે સમાજના આવનારા ભવિષ્યના યુવાનો ક્લાસ વન ઓફિસર સુધીની સફર ખેડે એવો સૌનો ભાવ હતો એ સાથે ભવ્ય દિવ્ય વિચાર સાથે આ કાર્યક્રમ સંપન્ન થયો છે સમાજ સુધારણાની વાતો પણ થઈ છે બાળકોના ભવિષ્ય માટેની વાતો થઈ છે અને અહીંયા કન્યા છાત્રાલય પણ બાપુના સાનિધ્યમાં બને અને દીકરીઓ માટે પણ ચિંતા આજે ધઝાળાના ઠાકરે કરી છે એ વિચારને હું મારો રાજીપા રૂપે વ્યક્ત કરું છું ફરીથી લોમેવ સમર્થ સાહિત્ય કાઠી ક્ષત્રિય સમાજનું ઉજ્જવળ ભવિષ્ય વધુને વધુ દેદિપ્યમાન બને એવા ભાવ સાથે લોમેવ ધામ ધજાડાની દિવ્ય ચેતના ભરત બાપુને મારા બંધે ઓકે આજ તો તમે કાંઠે ક્ષેત્રિય સમાજ અને ગજાળામાં સરસ્વતી સર્વન સમારોહ રાખ્યો અને દસ અને બારમી પરીક્ષાઓમાં પસાર થયેલા વિદ્યાર્થીઓ સાથે સાથે આ જેટલા અધિકારીઓ અને કર્મચારીઓ છે એમને પણ માન હાજર રિવાજો માટે પણ સમાજે વિચારવા સમાજને અપીલ કરી કે કેટલાક મોટા ખર્ચાઓમાંથી બચત કરવામાં આવે વિદ્યાર્થીઓને શિક્ષણ પાછળ વધારે વધારે ધ્યાન આપવામાં આવે લોકોએ સ્વીકાર્યું કેટલાક કામોએ એ રિવાજોનો વેપાર કરવામાં પ્રણ લીધા આશા રાખી એમાંથી સુધારો આપના અગાઉના પણ દર્શન મુક્તિને આંદોલનમાં હજારોની સંખ્યામાં લોકોએ વર્ષે જોડ્યા છે ત્યારે આ પગનું પણ એક સમાજના મુખ્ય સ્વામી પાણી ફાયદા છેગ્યાનો જ વાપરશું ખૂબ આભાર માની લો જેથી કરીને આ સમાજને ઉત્કર્ષ માટે પ્રેરણા લઈને ભેગા છે એમાં વધારે વધારે સહયોગ ધામ ધજાળા ખાતે સાયલાતુડા કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા આયોજિત પ્રથમ સરસ્વતી સન્માન સમારોહમાં આજે વિશાળ સંખ્યામાં દરેક તાલુકા જિલ્લા મથકેથી કાઠી ક્ષત્રિય સમાજના મોટા પ્રમાણમાં આગેવાનો ભાઈઓ વડીલો બહેનો અત્રે ઉપસ્થિત રહ્યા ખરેખર તો કહેવાય છે કે કોઈ પણ સમસ્યાનું મૂળ કોઈપણ સમસ્યાનો ઉપાય કોઈપણ સમસ્યાની દવા એ શિક્ષણ હોય આજના આજના આધુનિક યુગની અંદર શિક્ષણને એક હથિયાર રૂપે જો બનાવવામાં આવે તો જે કાંઈ જે કાંઈ કારણોસર અથવા તો શિક્ષણનું સ્તર સુધારવા માટે તેની ગુણવત્તા સુધારવા માટે અથવા તો જે કાંઈ આગળ અભ્યાસ અર્થે જે મહત્ત્વ શિક્ષણનું રહેલું છે એ એવી બધી ચર્ચાઓ થાય કે કાઠી સમાજની અંદર ઘણું બધું ઓછું હોય છે પણ કાઠી સમાજ એવી જ્ઞાતિ છે એની અંદર ઘણી બધી આવડત છે ઘણી બધી શક્તિઓ છે ત્યારે શિક્ષણથી આપણે કેમ વંચિત રહીએ અન્ય સમાજો છે એ આ શિક્ષણને ખૂબ જ સારી રીતે સારા સારા કાર્યક્રમો થકી મોટિવેશન કરી બાળકોને ઉત્સાહિત પ્રોત્સાહિત કરી અને આગળ વધવા માટે પ્રયત્નો કરી રહ્યા છે ત્યારે આજનો આ સરસ મજાનો કાર્યક્રમ જે ભરત આશીર્વાદથી ખૂબ જ સારી સંપન્ન થયો અને ચોક્કસ આમાં પરિણામ મળશે સુધારો મળશે અને કાઠી સમાજને ખૂબ જ જાગૃતિ આવશે અને શિક્ષણનું સ્તર છે એ વધશે એવી પ્રાર્થના સર્જા ઠાકરના ચરણોમાં